અફર્મેશન શું હોય છે? અફર્મેશન તો એક એવી કહાની હોય છે કે તમારા જીવનમાં એ જીવવા માંગતા હોય છે અને જે સાચી થઈ જાય છે ત્યારે અફર્મેશન અપ્રૂવ થઈ જાય છે. તો બધું વસ્તુ શું થોડુંક કેવું લાગે છે તમને, એઝ એ માનસિક અવ્યવસ્થિત લાગે છે. કેમ? કેમ કે અહીંયા આગળ આપણે સમજવા જઈએ છીએ કે અફર્મેશન એટલે શું છે કે ખાલી એક વિઝ્યુલાઇઝેશન, બટ તમે રિયલી લાઈફમાં તમે એને ફીલ કરો છો, તમે એની પ્રેક્ટિસ કરો છો અને તમે જ્યારે પણ એને રાઈટ ઇન્ટેન્શનથી તમે અપ્રૂવ કરશો અને રાઈટ ઇન્ટેન્શનથી તમે નોટ ડાઉન કરી હશે તમારી ડાયરીમાં, અથવા તો તમે રાઈટ ઇન્ટેન્શનથી તમારા વોઇસ રેકોર્ડિંગ કરીને તમે સાંભળતા હશો, તો 100% હું તમને શ્યોર કહું છું, તમારું અફર્મેશન ટ્રુ થશે, થશે અને થશે. રિઝલ્ટ છે. હું બિલીવ કરું છું અફર્મેશનમાં. પહેલાં પણ હું એવું માનતો કે આવું ના હોય, બટ શું છે, એવો માહોલ મળી જાય તમને અને એ વસ્તુ સક્સેસ થશે, થશે ને થશે જ તમારી લાઈફમાં. તો મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે એઝ વેલ મારા પર્સપેક્ટિવથી મેં પણ જે કાંઈ અફર્મેશન કર્યું હતું એ વસ્તુ 100% શ્યોર મને મળી ગઈ છે, એ બી 15થી 20 દિવસના ટાઈમ ડ્યુરેશનમાં, રાઈટ? અને કેમ? કારણ કે એવો મારો માહોલ બની ગયો હતો અને એ માહોલના લીધે જ એક નવી રિવોલ્યુશનરી, એક નાની એવી મારી ફ્યુચર માઇન્ડ નામની લેબ સ્ટાર્ટ કરીશ, જે આજથી 15-20 દિવસ અથવા મહિનાથી પણ મેં વિચારીને રાખ્યું હતું અને મેં લખ્યું હતું અને હું એનું અફર્મેશન કરતો હતો, કરતો હતો, કરતો, એવો માહોલ બની ગયો મારી સાથે. કેમ? અને ત્યાં આગળ એક વસ્તુની સ્થાપના થઈ ગઈ છે, એક વસ્તુની સફળતા મળી ગઈ છે. તો આટલો પાવર હોય છે મિત્રો. કેમ? કારણ કે લોકો એવું કહેતા કે આવું બધું ના હોય, ગાંડા છે, પાગલ છે, અને પાગલ વસ્તુ જ દુનિયા બદલવાના છે. કારણ કે સાજા શું કામ કરશે? તમને ટોકવાનું, ડાયરેક્શનલેસ કરવાનું. ઓકે, કેમ? કારણ કે એમના જીવનમાં તો કશું કર્યું હોય નહીં, તમને કરવા દેશે નહીં. આ બધું એક શું છે, એક મનોવૈજ્ઞાનિક તરકો છે. અને જે સાયકોલોજી તરીકે તમે મિત્રો સમજો કે એઝ વેલ તમે જે વસ્તુ તમે પોતે બનવા માંગો છો, જે વસ્તુ તમે એઝ એ લાઈફ જીવવા માંગો છો, એને તમે વિચારશો નહીં, તમે એને જોશો નહીં, તો તમે ક્યાં સુધી એનું રિઝલ્ટ મળશે? મળવાનું જ નથી ને, એ ફાઇનલ છે. તો આજ નહીં તો કાલ, નહીં તો પરમ દિવસે તમારું રિઝલ્ટ જોતું હોય તો તમારે એનો માહોલ બનાવવો પડશે, પડશે, પડશે અને પડશે.
ફોર એક્ઝામ્પલ, તમારે રનિંગ કરવા જવું છે, બટ સવારમાં ઉઠો છો 5, 5:30, 6 વાગે, તો થશે શું કે તમારી પાસે શૂઝ બહાર નહીં હોય, સોક્સ બહાર નહીં હોય, તમારે એઝ એ શોર્ટ્સ બહાર નહીં હોય, એટલે કે મતલબ કાઢીને નહીં રાખ્યા હોય, તો શું થશે? શું કે શૂઝ નહીં મળે, સોક્સ નહીં મળે, તો શું કરશો તમે કે સારું ચાલ ને મૂકને નથી જવું. બટ એટ the time તમે એ દિવસે શું કરો, આગલી રાત્રે શું કરો, ત્યાં આગળ વસ્તુ લઈને મૂકી દો. તો બીજા દિવસે શું છે, હા ચાલ ને ભાઈ પડ્યું છે, આપણે ગોતવું નહીં પડે. એક નાની એવી આળસના લીધે આપણે શું કરશે, માહોલ આપણો ખરાબ કરી નાખે છે. તો અફર્મેશનનું કામ આ જ છે કે તમને શું કરશે, માહોલ બનાવી આપશે અને જે એન્વાયરમેન્ટ બને છે મિત્રો, ત્યાંથી તમે તમારું જે અફર્મેશન છે ટ્રુ થાય છે. આ રિયાલિટી છે, એ મેં મારી જાતને ફીલ કરી છે. એટલા માટે મારો મેસેજ છે મિત્રો, જે કાંઈ પણ કરવા માંગો છો લાઈફમાં, જે કાંઈ પણ, please note down in your diary. Why? જે લખેલું હશે ને એ બનશે, નહીં તો શું થશે, આપણે કરશું આ વસ્તુ થશે, આ વસ્તુ થશે, બટ નહીં થાય. રીઝન શું છે, એ જતું રહેશે. હજારો થોટ્સ આવે છે આપણા બ્રેનમાં, હજારો થોટ્સ નીકળે છે, તો ક્યાં સુધી આપણે એ વસ્તુને વાર વાર રિપીટ કરીએ? બટ એક સજેસ્ટ છે કે મેં એપ્લાય કર્યું છે મિત્રો, તો તમે પણ થોડો ઘણો પ્રયાસ કરો, આંધળું અનુકરણ ના કરાય. ઓકે, તો એક મારો એવો પ્રયાસ છે મિત્રો, તમે એક નાની એવી ડાયરી લો, નોટ ડાઉન કરો, પહેલાં 3-4 પેજમાં તમારા અફર્મેશન લખો. જ્યારે પણ ડાયરી ખોલો ત્યારે અફર્મેશન વાંચવાનો પ્રયાસ કરો અને શીખો. એન્વાયરમેન્ટ બની જશે એવું, તો એન્વાયરમેન્ટ જેવું બને છે એ પ્રમાણે આપણે કામ કરીશું. ઓકે મિત્રો, તો મળીએ, એક નવી શરૂઆત કરીશું આપણા જીવનમાં. અને થોડું ઘણું લિટરલી હું મિત્રો બોલું છું, કોઈ પણ સ્પીચ રેડી નથી કરેલી, કોઈ પણ એવી વસ્તુ નથી કે મેં ગોખેલી છે. એઝ વેલ એઝ જ્યારે માઇક ઉઠાયું છે ત્યારે તમારી સામે બોલું છું મિત્રો. કેમ કે મને એ વસ્તુ ગમતી નથી. મારી લાઈફમાં હું જે કાંઈ કરતો હોય અને મને થોડોક એઝ એ ઇફેક્ટ થઈ હોય તો હું તમને એ કરવાનો પ્રયાસ કરું છું કે આવી ભૂલ તમે ના કરશો, આ વસ્તુ તમે ના કરશો, તમે સુધરી જજો. કેમ કે તમારા જીવન સુધારવા માટે એક ને એક પ્રયાસ કરવો જ પડશે, એ પણ તમારે પોતાને જ, બીજા કોઈ પણ એ તમારો પ્રયાસ કરશે નહીં. ખબર પડી ગઈ મિત્રો? તો એક બસ મારી નાની એવી રિક્વેસ્ટ છે, તમારું અફર્મેશન જે કંઈ પણ હોય લખો, વિચારો, માહોલ ઓટોમેટિકલી જ બનવાનું સ્ટાર્ટ થશે, તમારો રાઈટ ઇન્ટેન્શન હશે તો. ઓકે મિત્રો, મળીએ, એક નવું વિચારીશું, નવું કંઈક કરીશું અને નવો શીખવાનો પ્રયાસ કરીશું. તો સૌથી પહેલાં મિત્રો, કંઈક શીખવા મળતું હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. નહીં તો પ્લીઝ અહીં આગળ નોલેજ મળતું હોય તો જ સબસ્ક્રાઈબ કરજો, માત્ર ને માત્ર ના મળતું હોય તો તમારે એઝ એ નોલેજને ઇમ્પ્રૂવ કરવાનું છે અને પછી જે દિવસે લાગે કે સબસ્ક્રાઈબ કરવા જેવું છે તો કરી દેવાનું. ઓકે મિત્રો, કોઈ ફોર્સફુલી નથી.
બટ એક મારો એક્સપિરિયન્સ હતો એટલા માટે તમને શેર કરવો હતો, જેથી કરીને મને પણ થોડું સોલ સેટિસ્ફેક્શન મળે મિત્રો. જય હિન્દ, જય ભારત.